નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં ગુજરાત સરકાર કે ભારત સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, દેખરેખ રાખનારા અધિકારી કે પદાધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે. ડાંગ જિલ્લામાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા ભ્રષ્ટાચારની હદપાર કરતા લોકોએ કર્યો વિરોધ. ડાંગ જિલ્લાના બોરખલ ગ્રામ પંચાયતના ટેમરૂનઘટા ગામની પ્રાથમિક શાળામાં બનેલી મિની પાઇપલાઇનમાં જૂની ઈંટો અને માટીયુક્ત ધૂળવાળી રેતી અને ડેમેજ મકાનમાંથી કાળેલી ઈંટોમાંથી મિની પાઇપલાઇનનું કામગીરી ચાલતી હોવાથી ગામ લોકોએ સાચો ભ્રષ્ટાચાર સાબિત કરી બતાવ્યું. આવું કામ જોઈ લોકોમાં આક્રોશનો માહોલ બનેલ છે, જેમાં બોરખલ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જૂનું સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે લાખોનો થયો ભ્રષ્ટાચારનું નજરાણું. અને ટેમરૂન ઘરટા ગામ લોકો દ્વારા શૌચાલયનું પણ કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં આગળમાં કામ થયેલ હતું એ જ જૂના પાયા પર કામગીરી ચાલી રહી છે. હવે આ બાબતે અધિકારીઓ દ્વારા શું પગલાં ભરવામાં આવશે, જો તળિયા ઝાટક તપાસ હાથ ધરવામાં આવશે કે અધિકારીઓ પણ ટકાવારીમાં બંધાઈ જશે, એવી લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે.
મારું નામ જયેશભાઈ કાશીભાઈ માવી.
ની પાઇપલાઇનનું કામ ક્યારે ચાલુ કરેલું?
એ તો એ હમણાં થયેલા છે, હજુ તો ચાલુ નથી થયા.
કેવું છે તો એમ છે.
મટીરિયલ તો આ આ જો આ આ રેતી બી આવા છે, આ કપચી બી આવા, બધું ખરાબ. અને આ સિમેન્ટ જો સિમેન્ટ આ જૂનું સિમેન્ટ લાવેલો છે આ. હા, એવા મટીરિયલ વાપરે એ લોકો.
એવું છે.
હા, તો આ તો એક દોઢ વર્ષ બી નહીં ટીકે એમાં, આ તૂટી જાય.
તો તમે
એ લોકો સંડાસ બાથરૂમ બનાવવાના છે.
બરાબર ને એવું માટે
આવા જૂના સિમેન્ટમાં તો આ ટકે બી નહીં, વરસ બી નહીં ચાલે, તો તૂટી જાય.
આ રેતી ક્યાંથી લાવેલી છે?
આનો કોટોટા એક હાથ કોટોટામાંથી લાવેલી હે આ.
આ ઈંટો બી કાઢેલી છે કે જૂની ઈંટો છે?
આ ઈંટો બી આ કાઢેલી છે, આ જૂનું ઈટા.
ત્યાં બધી એ પેલી છે ને મકાનની છે ને આ.
હા
હા,
હા,
આ જૂની ઈટા છે કાઢેલી મકાનની,
બીજા મકાનને બનાવેલ છે, એને લઈને નાખી દીધી એ લોકોએ.
નાખી દીધેલી છે.
બરાબર બરાબર
તો એક વર્ષ તો હું એક વર્ષ હો નહીં નીકળે તો તો તૂટી પડે.
બરોબર.
સિમેન્ટ જૂનું છે સાહેબ, એક વર્ષનું હે છે આ.
આમાં બી અમે ચેક કર્યું તો કડક જેવું છે, એકદમ જૂનું, બહુ જૂનું જેવું છે.
હા, કડક જ છે એમ જૂનું જૂનું.
એ લોકો
અરે આ જે કપચી આવી, આ તો કાંથી ભરી લાવેલી છે એ લોકોએ, રોડ પરથી લાવેલી છે કે કાંથી લાવેલી છે?
બીજે બીજે ગામથી આ ભરી લાવીને આ નાખી.
બરાબર.
આ રેતી તો ક- કઈ આ તો આમાં બધી ધૂળ છે, આ જોઈ લો, એમાં કઈ કઈ એ નહીં મળે, બધી ધૂળ છે.
બરોબર બરોબર. ભાટાવાલી છે કે મોટા મોટા ગોટા છે એમ?
હા, મોટા ગોટા છે.
આ ઈંટો બધી તાર તૂટી પડેલી છે, બધી તૂટેલી છે, બધી કાચી ઈંટો છે.
હમ બધી જૂની છે, બીજા મકાન નહીં લાવેલી છે આ.
બરાબર છે. કોઈ તપાસ માટે આવે એવું?
હા, તો બરાબર છે, કોઈ બી અધિકારી આવીને જોઈ જાય એમ.
એટલે એકવાર કામ ચાલુ છે તો આવીને એક આ બરાબર ચેક કરી જાય એવું, કેવી રીતે કામ ચાલુ છે, કેવી રીતે કામ કરતા છે.
હા, એક વાર આવીને જોઈ જાય. હા, ચેક કરી જાય, બરાબર.
બરાબર. તો તમે શું કહેવા માગશો અધિકારીઓને?
તો તો અમે હું એ લોકોને કે આ તો બધું કે એ મટીરિયલ તો ખરાબ હોય છે, બીજે બીજા લાવો તમે.
બરોબર.
હા, આ શું કામનું?
હા હા.
કઈ કામનું જ નથી ને સાહેબ.
બરોબર. એટલે આ જૂનું છે તો નવું લાવીને એનાથી કામ કરો એવું.
હા, કરો, કામ કરો,
એટલે કામ કરતા જ છે તો સારું કામ કરો એવું,
બરાબર ને
જે વરસના ઉપર ટકે.
ટકે.